કલેક્ટર અહીંયા આવે, ધારાસભ્ય આવે, મંત્રી આવે, આ તમારે કરવાનું.
જલ્દી જલ્દી શરૂ કરો.
પાણીનો ભલે સામે નિકાલ થયો, વરસાદ ચાલુ થાય, જો આ તો વરસાદ એ વરસાદ ચાલુ થાય તો પાણી વધવા
હવે એને કરવાનું હોય, પૈસા હોય, નો જોઈએ તો મોકલી, કેટલા મોકલી જોઈએ?
તમારે ગવર્મેન્ટ તરફની કાંઈ પણ ઘટ હોય મને કહો, જલ્દી કામ શરૂ કરાવો.
મને એનું શું?
આજ બપોરે મોકલી કરો.
અમે છીએ ને, અમે છીએ.
આ તો હજી ઓછું હે.
સરપંચ શ્રી સરપંચ શ્રી દસ થી પંદર મજૂરો તત્કાલ કરી.
છેલ્લા ત્રણ દિવસથી પૂરા ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને લગભગ ગુજરાતના મોટા ભાગના ઇલાકાઓ છે, વિસ્તાર છે એ પાણીથી છલકાઈ ચૂક્યા છે. પાણીનો જે અત્યારે મારો છે એ બધા જ લોકોને હેરાન કરી રહ્યો છે. ત્યારે વાત કરવી છે મારે મોરબીની. મોરબીના જે એમએલએ છે કાંતિલાલ અમૃતિયા અને એમની સાથે પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા એ બંને ગયા હતા એ દહીસરા ઇલાકા છે ત્યાં, અને ત્યાં તલાટીઓને ખખડાવી નાખ્યા હતા. અને એટલા માટે કારણ કે આટલો વરસાદ પડ્યો છે, એનું તળાવ છે ભરાઈ ચૂક્યું છે અને કામગીરી નથી થઈ, અને એટલા માટે થઈને આ બંને મંત્રીઓ જે છે એ ત્યાં પહોંચ્યા હતા અને જે તલાટી છે એમને ખખડાવ્યા હતા કે ભાઈ આટલી તમારી પાસે પૈસા છે, વ્યવસ્થા છે, તેમ છતાં પણ કામ કેમ નથી થઈ રહ્યું? શું કહ્યું એમણે આ વિડીયોમાં જોઈએ.
કલેક્ટર અહીંયા આવે, ધારાસભ્ય આવે, મંત્રી આવે, આ તમારે કરવાનું.
જલ્દી જલ્દી શરૂ કરો.
પાણીનો ભલે સામે નિકાલ થયો, વરસાદ ચાલુ થાય, જો આ તો વરસાદ એ વરસાદ ચાલુ થાય તો પાણી વધવા
હવે એને કરવાનું હોય, પૈસા હોય, નો જોઈએ તો મોકલી, કેટલા મોકલી જોઈએ?
તમારે ગવર્મેન્ટ તરફની કાંઈ પણ ઘટ હોય મને કહો, જલ્દી કામ શરૂ કરાવો.
મને એનું શું?
આજ બપોરે મોકલી કરો.
અમે છીએ ને, અમે છીએ.
આ તો હજી ઓછું હે.
સરપંચ શ્રી સરપંચ શ્રી દસ થી પંદર મજૂરો તત્કાલ કરી.
ત્યારબાદ એટલું જ નહીં, ત્યાંના જે મંત્રી છે એમણે વાતચીત પણ કરી હતી અને વાતચીતમાં એમણે પોતાનો જે પ્રતિભાવ છે એ અત્યારે જે ઘટના બની, જે પાણી ભરાયા છે એને લઈને પણ વાત કરી હતી. પ્રફુલ પાનસેરિયાએ શું કહ્યું સાંભળ્યા આ વિડીયોમાં.
આમ તો બે દિવસથી કાલથી હું અહીંયા છું. આદરણીય મુખ્યમંત્રી શ્રી સાહેબ ત્રણ વાર દિવસની અંદર જે ફોલોઅપ લઈ રહ્યા છે, શું સ્થિતિ છે. આ મોરબી જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે અમારા દરેક ટીમ સાથેની મિટિંગ કરી પ્લાનિંગ કર્યું છે. આજે મોરબીની સંપૂર્ણપણે સ્થિતિ એકદમ સ્ટેબલ છે. કોઈ પણ પ્રકારનું અત્યારના સ્થિતિ પ્રમાણે કોઈ હાનિકારક કે નુકસાન થાય એવી કોઈ વસ્તુ નથી. હજી પણ રેડ એલર્ટ છે. કેટલો વરસાદ આવે, શું આવે એ પછી ખબર પડે, પણ મચ્છુમાંથી છોડાતું પાણી એકદમ કંટ્રોલની અંદર છે. મેં માળિયાના તમામ ગામો, આ વિસ્તાર, લોકો, અગ્રણીઓ, સરપંચશ્રી અને અમારી ટીમ અધિકારીની, અમારા એમએલએ શ્રી કાંતિભાઈ, અમારું સંગઠનની આખી ટીમ, ભાઈ શ્રી મહામંત્રી સીકે, તમામ લોકો સાથે છે. ત્યારે આજના દિવસે કોઈ પણ જાનહાની થયેલ નથી. કાલે એકવીસ જણાને જ્યારે રેસ્ક્યુ કર્યું હતું અને બે હજાર લોકો જેટલાને સ્થળાંતરિત કર્યા છે, જેમની ફૂડ પેકેટ વગેરેની વ્યવસ્થા થઈ છે. હાલના સમયની અંદર જે આડત્રીસ ગામો પ્રભાવિત છે પાણી ક્ષેત્રની અંદર, એમાંના પાંચથી સાત ગામોમાં જે લાઇટનો પ્રશ્ન છે એ પણ હવે પૂર્વવત બેથી ચાર કલાકની અંદર આપણે આપી. મેન વાત એ રહી, યાતાયાતની અંદર મહત્ત્વનો જે કરોડરજ્જુ ગણાતો આ રોડ, જે મુખ્ય રોડ છે મોરબીથી કચ્છ સુધીનો નેશનલ હાઈવે, જે માળિયાની આજુબાજુમાં દસ ફૂટ જેટલા પાણી આ આ હાઈવે પરથી હતા, એટલે હાઈવે બંધ કરવામાં આવ્યો હતો. પહેલી જ ગાડી અમે ચલાવીને યાતાયાત શરૂ કરી રહ્યા છીએ. સીએમઓમાં પણ અમે જાણ કરી છે. અમારી ટીમ આરએનબી અને નેશનલ હાઈવેના તમામ અધિકારીઓ સાંજ સુધીમાં આ રોડ અમારે પૂર્ણવત શરૂ કરી દેવાની ગણતરી છે. અને બાકીના એક પણ ગામ એવું નથી અત્યારે જે સંપર્ક વિહોણું. કાલે રાત્રિના હરિપુરા વગેરે ગામો એવા હતા જ્યાં ટ્રેક્ટર લઈને જવું પણ મુશ્કેલી હતું, પણ આજે અમે બધા ગામોની મુલાકાત લીધી, બધું સેફ છે, કોઈ બીજો અન્ય પ્રશ્ન નથી, બીજી કોઈ આજના દિવસની કોઈ જાનહાનિ થઈ નથી.
એટલે ઘણીવાર એવું જોતા હોઈએ છીએ આપણે કે જ્યારે પેલું કહેવાય ને કે પાણી આવે ત્યારે જ પાળ બાંધવા જાય, એવી પરિસ્થિતિ અત્યારે ત્યાં થઈ છે. કારણ કે વરસાદ તો અત્યારે આવ્યો, પણ પરિસ્થિતિ તો પહેલેથી આવવાની એવી શક્યતાઓ તો હતી. તો ત્યારે કેમ મંત્રીઓ બહાર આવીને આ બધી ઘટનાઓનું કે એની પહેલા જ એનું વિશ્લેષણ નતા કરી રહ્યા, અને હવે જ્યારે વરસાદ પડી રહ્યો છે, પ્રોબ્લેમ પડી રહી છે, ત્યારે આવીને એ તલાટી કે બીજા જે પણ અધિકારીઓ છે એમને ખખડાવે છે? તો આ કેટલું યોગ્ય? તમારું આના વિશે શું કહેવું છે? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.